હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવું છું sabudana bataka ની ચકરી, અને એ પણ કોઈ ટેન્શન વગર. કારણ કે જ્યારે આપણે ઘણી વખત આપણે sabudana bataka ની ચકરી બનાવતા હોઈએ તો માપનું ટેન્શન, પાણી વધારે પડી જશે તો શું થશે, આમ થશે તેમ થશે, કોઈ ટેન્શન નહીં. જે વાસણથી તમે સાબુદાણા માપો એ 1.5 વાસણ સાબુદાણા લેવાના. મેં તપેલી સાબુદાણા માપ્યા હતા તો તપેલીથી સાબુદાણા માપ્યા હતા, તો મેં 1.5 તપેલી સાબુદાણા લીધા અને ધોઈ નાખ્યા અને ફરી પાછી એ જ તપેલીથી એક તપેલી પાણી ઉમેરી દીધું અને રાત આખી મૂકી રાખ્યા તો સાબુદાણા એકદમ પોચા થઈ ગયા. હવે એ વાસણ મેં ખાલી કરી લીધું અને એની અંદર આપણે ફરી પાછી જે સાબુદાણા પલાળ્યા હતા એ જ તપેલીથી એક તપેલી પાણી લઈ લીધું છે અને હવે આપણે એને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. અહીંયા મેં જીરું લીધું છે, ફરારી મીઠું લીધું છે અને 50 ગ્રામ મરચાંને મિક્સરમાં પીસી લીધા છે અને અહીંયા 300 ગ્રામ બટેકા લીધા છે. 750 ગ્રામ સાબુદાણા સામે 300 ગ્રામ બટેકાને બાફી અને મેં એને ચીઝ છીણવાની છીણીથી છીણી લીધા છે, જેથી કરીને બટેકામાં ગાંઠા ના આવે, કારણ કે ગાંઠા આવે તો પછી ચકરી પાડવામાં થોડો પ્રોબ્લેમ થાય છે. હવે અહીંયા ગરમ પાણી ગરમ કરવા મૂકી દીધું છે આપણે તપેલામાં. પાણી ગરમ થાય ત્યાં સુધી આમાં મીઠું નાખ્યું, મેં 1.5 ચમચી મીઠું નાખ્યું છે, મોટી 1.5 ચમચી મીઠું નાખ્યું છે. મીઠું સ્વાદ અનુસાર તમે ઉમેરી શકો છો, વધારે કે ઓછું. મેં ફરારી મીઠું ઉમેર્યું છે. અહીંયા આપણે 5 ચમચી ખારો નાખીએ છીએ, ખાવાનો સોડા જે કે ને એ નાખીએ છીએ, એનાથી ચકરી પોચી થાય છે. હું દર વખતે નાખું છું ખાવાના સોડા, તો એનાથી ચકરી સારી એવી પોચી થાય છે. એટલા માટે તમે એમ ના નાખો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ ખાવાના સોડાથી ચકરી પોચી થશે. એટલે એક વખત ટ્રાય કરજો, જરૂરથી નાખજો. હવે અહીંયા પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે સાબુદાણા ઉમેરી દઈએ અંદર. અમે સાબુદાણા ઉમેરી દીધા છે અને સાબુદાણા ઉમેર્યા પછી એને ચલાવતું રહેવાનું, એને હલાવતું જ રહેવાનું. જો મૂકી દઈશું ને તો નીચે સાબુદાણા બેસી જશે કાચ જેવા થઈને, ઉપરના એમને એમ રહેશે, કારણ કે આપણે ઓછા પાણીમાં એને ઉકાળવાના છે એટલા માટે. આને આપણે સતત હલાવતા રહીશું. પછી તમે જોશો ને એટલે સાબુદાણા થોડા થોડા આમ કાચ જેવા થઈ જશે, એનો કલર ચેન્જ જ થઈ જશે. તો આને ધીરે ધીરે આપણે મિક્સ કરતા રહીશું. હવે તમે જોઈ શકો છો અહીંયા સાબુદાણા આપણા કાચ જેવા થઈ ગયા છે, ચડ્યા છે, સાબુદાણા ચડી ગયા અને કાચ જેવા થતા જાય છે ધીમે ધીમે. જોઈ શકો છો તમે કે જેમ જેમ એ સાબુદાણા ચડી જશે ને, જેમ કાચ જેવા એ ટ્રાન્સપેરન્ટ થતા જશે ને, એમ જ આપણું જે આ બેટર છે ને એ થીક થતું જશે. હવે ગેસ બંધ કરી દીધો છે મેં અને પછી હું આની અંદર જે 300 ગ્રામ બટેકા આપણે છીણીને રાખ્યા છે ને એ ઉમેરી દઈશું અંદર. અને ઉમેર્યા પછી એને સારી રીતે મિક્સ કરી લઈશું, સહેજ પણ ગાંઠો એક પણ ના રહે એવા એને સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે.
અહીંયા સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે લીલા મરચાંની જે પેસ્ટ છે એ ઉમેરીશું અને 2 મોટી ચમચી જેવું જીરું ઉમેરી દઈશું. ગેસ બંધ કરીને બધી વસ્તુ મેં ઉમેરી છે, જેનાથી આપણી ચકરીનો કલર વ્હાઈટ જ રહેશે. લાઇટ ગ્રીન પણ તો થાય, પણ કે કાળી ના થઈ જાય, નહીં તો જીરું ઉકળે ને તો થોડું શ્યામ પડવાની શક્યતા રહે, એટલે હું જીરું પાણીમાં નથી નાખતી. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. બટેકાનો એક પણ ગાંઠો ના રહે એનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે ધાબે આવી ગયા છીએ અને અહીંયા પ્લાસ્ટિક પાથરી દીધું છે. હું ને મારા બા અમે ચકરી પાડવા આવી ગયા છીએ ધાબે. અને અહીંયા મેં પ્લાસ્ટિકની કોથળી લીધી છે. કોથળીથી ચકરી પાડવાનું રિઝલ્ટ ખૂબ સારું આવે છે. તો અહીંયા કોથળી લઈને આપણે કોથળીમાં ભરી દઈશું અને ભરી અને ચકરી પાડીશું.
અહીંયા તમે જોઈ શકો છો, હું કોથળીથી ચકરી પાડી રહી છું અને એનું રિઝલ્ટ ખૂબ જ સારું આવે છે. તો અને કોથળીનો હોલ સાઇઝ નાનો કરીએ તો પતલી ચકરી પણ પડે છે, પણ સુકાયા પછી એ પતલી થઈ જતી હોય છે. તો આપણે આ જ રીતે લાઇનસર બધી જ ચકરી પાડી લેવાની છે. અને સંચાથી ચકરી પાડીએ છીએ તો ધ્યાન થોડું નથી આપી શકતા ને એવું થાય છે. તો કોથળીથી એકદમ બેસ્ટ રિઝલ્ટ છે. અને અહીંયા તમે જોઈ શકો છો, મેં બધી જ ચકરી પાડી લીધી છે. આ સાઈડ મેં પાડી છે, પેલી સાઈડ મારા બાએ બધી જ ચકરી પાડી દીધી છે અને હજુ પણ એ પાડી રહ્યા છે, ચકરી સરખી કરી રહ્યા છે. તો કારણ કે એમને ચકરી પાડવાનો અનુભવ બહુ ખૂબ સરસ છે અને વર્ષોથી એ ચકરી ઘરે જ બનાવે છે. તો એમની રેસીપીથી જ ચકરી બનાવી છે આપણે. અને હવે આપણે એને એક દિવસ તડકામાં સુકાવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એક દિવસ તડકામાં સૂકવી છે મેં એને, ખૂબ જ સારી સુકાઈ ગઈ છે ચકરી, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે અને ચકરીનો કલર પણ તમે જોઈ શકો છો ખૂબ સરસ આવ્યો છે. અને હવે આ હું તમને તરીને બતાવું. તો અહીંયા તેલ આપણું ફૂલ ગરમ થઈ ગયું છે. હવે ચકરીને આપણે મૂકીશું અને અહીંયા તમે જોઈ શકો છો કે ચકરી તરાતા જ એકદમ વ્હાઈટ થાય છે અને ચકરીનો ટેસ્ટ તો એટલો મસ્ત છે. તમે આની જગ્યાએ આદું નાખવું હોય તો પણ તમે નાખી શકો છો, પણ આદુથી ચકરી પછી લાંબા સમયે થોડી હરમી લાગતી હોય છે, તો એટલા માટે મેં આદું નથી નાખ્યું. તો અહીંયા આપણે બધી જ ચકરી આ રીતે તરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, બધી જ ચકરી તરી લીધી છે. અને આ સાઈડમાં થોડી ડાબી સાઈડમાં તમને ચકરી દેખાય છે ને, એ ચકરી મેં કાચા સાબુદાણાથી બનાવી છે. આ ચકરી તમે જોઈ શકો છો, જે ચકરી આપણે બનાવી એકદમ પોચી રૂ જેવી સોફ્ટ છે અને તેલ પણ નથી એબ્ઝોર્બ કરતી અને ખૂબ ટેસ્ટી એવી ચકરી બની છે. ને જો વ્હાઈટ છે ને ચકરી એકદમ. તો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર.